વંદે માતરમ, ભારત માતા કી જય. આજે લક્ષ્મીપરાના જે તકલીફ છે, પાણીની સમસ્યા, જે પાણીનો નિકાલ નથી થતો, જે કામ નથી થતું, એના માટેની અમે નગરપાલિકામાં રજૂઆત કરવા આવ્યા છીએ. તો એ રજૂઆત માટે અમે એક કલાક બેઠા, પણ પ્રમુખ સાહેબ હાજર નથી, ફોન ઉપાડતા નથી અને અહીંયા ચીફ ઓફિસર પણ હાજરમાં નથી. બીજાને જેને આપ્યો છે એ વિરમગામ રહે છે, તો એ પણ એમ કહે છે કે થોડી વારમાં હું ફોન કરું, એમનો પણ નથી લાગતો. તો અહીં આવેલા બધા ઓછામાં ઓછા ચાલીસ બેતાલીસ જણો છે, એ બધા આવી અને અહીંયા રજૂઆત કરવા આવ્યા છે, પણ રજૂઆત સાંભળવાવાળું કોઈ નથી અમારું. તો હવે આનો નિરાકરણ અમે કેવી રીતના લાવીએ? અમે વિનંતી કરી છે પ્રમુખ સાહેબને કે તમે આવે એટલે તમે જાણ કરજો કે ભાઈ આવે એટલે આ બધી તકલીફો છે, તો એના માટે અમે જાણ કરવા આવ્યા છીએ. તો એની જેમ બને એમ અમને કાલ સુધીમાં અમને સારા સમાચાર આપજો કે ભાઈ અમે શું કરવાના છીએ, કે કેવી રીતનું કામ કરશો, શું કરી આપશો કે નહીં કરી આપીએ. જો તમે કરી આપો તો ઠીક છે, નહીં કરી આપો તો અમે ઉપર પણ અમે રજૂઆત કરવા જશું. અને આવી રજૂઆત ઘરના થઈ આપણા માણસો થઈને અમારે કરવી પડે, સારું નથી કહેવાતું. એટલે અમે તમને ચોવીસ કલાકની મુદત કહી આપીએ છીએ કે તમે અમારે કામ કરી દેજો. એ જ. વંદે માતરમ, ભારત માતા કી જય.
મા motor driving, safe and sure driving. Driving એ શોખ સાથે આપની મોટી જવાબદારી પણ છે. અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન. આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે.